તો મિત્રો, આજે તો તો ગણેશ દાદા એ જમણવાર અને જમણવારની બધી વાનગી આપણે બનાવવા માંડી ગયા. કંઈક આવી રીતના કામ ચાલુ હતો અને સીન સપાટાને રોલા સોલા અને આ બાજુ આપણા વડીલો બેઠા છે. તો મિત્રો, ક્રિકેટ રમવા આપણે આવી ગયા છીએ અને જો આપણી બેટિંગ આવી ગઈ ને ફિલ્ડિંગમાં જાય. આજને જ પહેલી વાર બેટિંગ આવી ગઈ મિત્રો. બેટ મારા હતા પણ ઇનસાઇડ એજ કટ થઈ ગયો થોડું આઉટસાઇડ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના કામથી વાડી આવી ગઈ અહીં. આપણે ગણેશ દાદા જવાનું છે અત્યારે, વહેલું જવાનું હતું પણ થોડું કામ હતું એટલે આવી ગયા અહીં. તો કામ શું છે એ તમને હું બતાવું, પછી પાછા નીકળીએ આપણે. તો આમ જો આપણે અહીં આપણે ત્રાવડીની બાજુમાં લાઈન ખોદવાનું કામ ચાલુ છે, એટલા માટે આપણે મજૂરી અહીંયા લઈ આવ્યા હતા બાઇકથી, એટલે થોડાક નથી ગયા આપણે હું. હવે આપણે જાશું જો બાઇક લઈને. મિત્રો, ફાઇનલી ગાડી પાર્કિંગ લોટમાં પાર્ક કરીને આપણે પહોંચી આવી છીએ ગણેશ દાડે. અને અહીં કણે રસોઈ બનાવવાનું ફૂલ કામ ચાલુ છે, ફૂલ સ્ટોકમાં પબ્લિક છે. આપણે થોડા લેટ પડી ગઈ અહીંયા, જુઓ તમે. અને અહીંયા સીધા પહોંચી આવે ને લાગી ગયા સીધા કામે, એટલે કે આપણે નહીં, આપણા બધા મિત્રો લાગી ગયા હતા કામે. અને અહીં કણે આપણે ભરતભાઈ પણ આજ આપણાથી વહેલા પહોંચી આવ્યા છે. અને કંઈક સીન આ બાજુ જો વડીલો ડુંગળીને બટેકા ફોલે છે રહ્યા, અને આ બાજુ આપણા યુવા વર્ગ મરચાં મોરે રહ્યા અને રગડો ચા સાથે નસો ચડાવીને બગા જીકી બોલાવે રહ્યા બધે. અને આ બાજુ ભજીયાની તૈયારી થાય બનાવવાની. તો આ છે ગણેશ દાદાનું મંદિર જે પાદરમાં આવેલું છે. અને પછી તો આ બાજુ આપણા બાબાજી કારીગર છે અને ભજીયા બનાવવાના કામ ચાલુ કરી નાખ્યું. અને ભજીયા એને એકવાર ખાઓ તો પછી તમે વારંવાર ખાઓ ફીલ આવે તમને. અને અહીં કણે લાપસી બનાવવાનું કામ ચાલુ છે ધૂમ ધડાક. તો આપણે તો મિત્રો પહેલાં લઈ લઈએ કારણ સીન, કારણ કે સીન લીધા પછી આપણે કામ કરવાનું છે. અને આમ જો આપણા વિસનભાઈ છે, આટલી લાટલી ખેતરમાં માટી કાઢીને ક્યાંક નાખ્યો હોત ને તો આજે આદી ન આવત. ભાઈ ભાત બહાર કાઢે એટલે કે ચોખા. અને આ બાજુ ટોપિયામાં તેલ રેડવાનું કામ ચાલુ છે. તો કંઈક આવી રીતે મિત્રો તેલ રેડાય, તમે તો કોઈ દી જોયું નહીં હોય તો તમે શીખી લ્યો. ટોપિયા, ગરમ ટોપિયામાં તેલ કેવી રીતના રેડવું. અને મિત્રો અહીં કણે તો લાડવા બનાવવાનું કામ ચાલશે. લાડવા એવા થોડાક તીખાસ લાડવા હતા, કેવી રીતના એ પણ તમને કહું, કારણ કે મિત્રો આ છે ગોટાના લાડવા, ગોટા એટલે કે ભજીયા. પછી તો આપણે ઘરે નાહવા માટે આવી ગયા, કારણ કે આટલી વાર આપણે કામ કર્યું પછી આપણે આવી ગયા ઘરે નાહવા માટે, કારણ કે આપણે સવારના ગયા હતા પછી આવી ગયા.
તો નાઈને થઈ ગયા એકદમ ફ્રેશ અને બની ગયા એકદમ ઘૂઘરા જેવા. તો ગાડી અહીંયા પાર્કિંગ લોટમાં પાર્ક પડી છે, તો ગાડી લઈને ચાલો જાય વરી પાછા ગણેશ દાડે. અને વરી પાછા આપણે પહોંચી ગયા. અને અહીં કણે મિત્રો શું કામ ભરતભાઈને સોંપ્યો તમે એ જુઓ. ભાઈ ફાલામાં આવે નહીં પણ કેમ કે આવી ગયા. ભરતભાઈ સા વેચતા હતા અને અહીં કણે ફૂલ પબ્લિક સ્ટોકમાં આવી ગઈ છે અને જમણવાર ચાલુ થઈ ગયો અને જમવાનું ફૂલ ચાલુ થઈ ગયું છે. અને જમણવાર ચાલુ હોય ત્યાં સુધી મજા આવે, અને જમણવાર પૂરો થઈ જાય પછી આ રોલા સોલા બધા થઈ જાય. કેમ? કારણ કે જમણવાર પૂરો થાય એટલે વાસણ આપણે ટ્રેક્ટરમાં ભરીને સમાજવાળી મૂકવાનું કામ હોય ને, માથાનું ઘા થાય અત્યારે વીણી વીણીને ટોલામાં ભરવા. પછી આપણા હાથમાં આવી ગઈ લેમ્બોર્ગિની જો અને વિથ બચ્ચા પાર્ટી.
લાઈક કરો, શેર કરો,
હવે
બાવળિયામ ગાઓ. બાબા ઉપડી જાય મસીડી છે.
નીકળી ગયા ઘર સાઈડ. તો ચાલો પછી પહેરવેશ કર્યો ચેન્જ અને ડુકાટી લઈને નીકળી ગયા વાડી તરફ. તો આપણી વાડી પહોંચી આવે છે અને સવારના લાઈન ખોદવાનું કામ ચાલુ હતું ત્યાં, અને અહીંયા કમ્પ્લીટ હંધાઈ ગયા આગળ ગયા આપણા વાડીમાં. તો જુઓ અહીં કણે મિત્રો કંઈક પાણી ભરેલ છે, લાઈન હંધાઈ ગઈ છે. આવો કંઈક સીન તો. અને આપણે આપણી વાડીમાં જશું રાબેતા મુજબ. તો ચલો વાડીમાં કામ ચાલુ છે લાઈન હાંધવાનું. ડોકાડી પાર્ક પડી. તો વાડી વચ્ચે આવે છે અહીં કણ તલ ઉપાડ્યા જો ઓગીકરણ કામ ચાલુ છે. અને અહીં કણે આ લાઈન આ લીખોદી નાખી અને આને હાંધવાની છે. અને આ બાજુ બેઠા લાઈન ખોદેવાળા બધા. અને આપણે લીધે કોડી હાથમાં. અને હવે મિત્રો આપણે જ્વાર કટિંગ કરી અને બળદને નીરવાની થાય બસ. આવું સીન હે. બળદ આપણા સાઈડ બેઠા, હવે જ્વાર કટિંગ કરવાની છે. તો ચાલો કટ કરી નાખીએ, પછી નીર નાખીએ, પછી લાઈનનું આપણે કામ ઉપાડવાનું હે. તો લાઈન ખોદવાળા જો આમ આ લાઈન ખોદવાળા અહીંયા એક માં ખોદીએ એના બીજીમાં ખોદવાનું, બસ ખોદવાનું જ છે ખાલી, બીજું કાંઈ કામ જ નથી એને. નજારો જો મિત્રો સુંદર અવિશ્વસનીય. અહીં એક બોલતા નથી આવડતો એ મિત્રો અમને કરી દેજો. અહીં કણે બીજી લાઈન ખોદવાનું કામ ચાલુ છે. તો લાઈન ખોદવા માટે મળો આ ભાઈને, જે ગામમાં કોઈ રાખતો નથી.
તો ભાઈ આપણે જઈ રહ્યા છીએ ક્રિકેટ રમવા માટે. ભરતભાઈ ભેગા છે, જુઓ ભાઈ લગભગ કોઈથી રમી નથી આજ ખેલે. ભાઈ હાવ નવરા અહીં અને હાલવાનું જ છે, એટલા માટે ભાઈને સ્પેશિયલ કીધું કે તમે રસ્તો જુઓ પછી ક્રિકેટ લવર થાજો. રસ્તો જુઓ. બાવરિયા હલવાયા હલવાયા ભાઈ ભાઈ ભાઈ. તો મિત્રો કાંઈક આવું સીન છે. બાકી મેચ મુકાતી નથી. આવવું હોય તો આપણે હાલવું હોય હાલવું. સારો રસ્તો હતો એમાં ભરતભાઈને લઈને ગયા, કારણ કે બીજી વાર ના આવે ને અમારે કોમ્પિટિશન ન થાય ઘણું. ને આ વળી બીજી વાર દોડે આવે તમારે શું કરવું? એટલા માટે આવા રસ્તામાં જઈને લઈ આવ્યા. અહીં રસ્તો જુઓ, અહીં કણે મિત્રો ઝડું નાખેલ છે, કારણ કે કોઈકની પાઇપલાઇન દેખાઈ ગઈ છે. અહીંયાથી ડેડ કાપડી ગયા ફૂલ. આ ભરતભાઈનો મોબાઈલ કોઈને લેવો તો કહેજો, ભાઈને આપણે ફોન લાવી દઈશું. હવે અહીંયા ઊભા એને આપણે જઈને સવાલ કરી. ભરતભાઈ રસ્તો કેવો લાગ્યો? એક નંબર. તમને એમ ફીલ થશે ને કે આપણે ડુંગરમાં આવ્યા હતા? હવે આવો સીન છે મિત્રો. ફૂલ બાગાથી ગઈ મોરે મોરો મારી દે તો જ માનું હે. તો મિત્રો ક્રિકેટ રમવા આપણે આવી ગયા છીએ અને જો આપણી બેટિંગ આવી ગઈ ને ફિલ્ડિંગમાં જાય. આજને જ પહેલી વાર બેટિંગ આવી ગઈ મિત્રો. બેટ મારા હતા પણ ઇનસાઇડ જ કટ થઈ ગયો થોડું, આઉટસાઇડ. આપણો બીજે જોન્ટી આવે. પછી તો આજનો દિવસ આપણો સારો હતો. એક ઓવરમાં છ સાત સેકન્ડ નાખી દીધા હતા, પણ વીડિયો ઉતાર્યો કોઈ નહોતો મિત્રો, નકર હું તમને દેખાડ કેવું સીન હતું. અને આમ જો આપણા સર્વશ્રેષ્ઠ બેસ્ટથી બેસ્ટ બેટ્સમેન છે આપણા ભરતભાઈ, તે આવી ગયા છે બેટિંગમાં. અને મિત્રો છક્કો એવો ગ્રાઉન્ડ શોટ છક્કો છે આનો, કારણ કે આ ભાઈનો શોટ જ એવો જો જોયું ઉપાડ્યો તો ખરો, પણ આમ ગ્રાઉન્ડ શોટ આનો છક્કો આવે, કારણ કે આપણા મહાન બેટ્સમેન છે ભરતભાઈ આપણા, એટલે આ છક્કો. તો ફાઇનલી હવે ઘરે હેડ્યા અહીં આપણે જો જ્યાં વાળા ભેહું કાઢ્યું એમ બધા નીકળી ગયા જો આગળ, આમ ધૂળ ઉડતી જાય જોયું તમને દેખાણું, કાયદેસર ઉડે તો જ. હા તો ચલો આપણે પહોંચીએ અહીં ઘરે. હા ભાઈ, હા આ ભાઈનું કામકાજ આ સારું, લગભગ રોજ મેચ રમવા આવે. હાઈ પરફોર્મન્સ હતો ભાઈનો આજ, લગભગ છ તો છક્કા નાખે આડત્રીસ દડે. પછી આપણે પહોંચીએ હવે ઘરે અને આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી તો જલ્દીથી જાઓ વિડીયોને લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.